અને એક વાત પાકી માનો વૈષ્ણવ, શ્રીમદ ભગવદ્ ગીતા કહો, શ્રીમદ ભાગવત કહો અને મહાપ્રભુજીના પ્રત્યેક ગ્રંથો એ હૃદયમાં ઉતારવા માટે છે. એક વ્યવહાર પૂરો કરવા પૂરતો આપણે શ્રવણ કરીએ તે માટે નથી. અને તેમાં અષ્ટસખાના વાર્તાજી એ ભગવદીઓનું ચરિત્ર છે. તે ચરિત્ર શ્રવણ કરવા પાછળનું મૂળ ધ્યેય આપણે પણ તે પ્રમાણે અનુકરણ કરી શકીએ. તમારે ગુજરાતીમાં આપણે ગામડાની ભાષામાં કહેવાય, કયા રસ્તે જવાય? જ્યાં કેડી કંડાયેલી હોય. નવા બચ્ચાઓને ખબર ન પડે કેડી કંડાયેલી કેને કહેવાય. જ્યાં એક રસ્તો બનેલો હોય, સુરક્ષિત હોય અને ગંતવ્ય સુધી પહોંચતો હોય એને કેડી કંડાયેલી કહેવાય. ભગવદીઓના ચરિત્ર વાંચવા, હૃદયમાં ઉતારવા કારણ શું? તો ત્યાં એક પ્રબલ કારણ કે ભગવાન સાથે એ વૈષ્ણવનો, એ ભગવદીઓનો સાક્ષાત્કાર થયેલો હતો. એટલે આપણે જેમણે પ્રભુ સાથે વાતચીત કરી હોય, બોલ્યા હોય, એમના ચરિત્રોનું શ્રવણ કરો. આપણા ભાગ્ય ઉઘડે તો પ્રભુ આપણાથી પણ બોલે, શું કામ ન બોલે ભાઈ? આચાર્ય ચરણે આપણા સંપ્રદાયમાં, ખાસ કરીને આપણા પુષ્ટિ માર્ગમાં, ધ્યાનથી સાંભળજો, એક તમને ભેદ બતાડું છું. જ્યારે શંકરાચાર્યજીએ માયાવાદનો સ્થાપન કર્યો, અને માયાવાદ એટલે શું? કે બ્રહ્મ સત્ય, જગત મિથ્યા અને જીવ જ બ્રહ્મ. યાને કે તમે બધા બેઠા છો ને, આ બધા બ્રહ્મ જ છો, બ્રહ્મ જ માયામાં ફસાઈ ને આ જીવ ભાવને પ્રાપ્ત થઈ ગયો, આ માયાવાદ. ત્યારે શ્રી આચાર્યચરણ મહાપ્રભુજીનો સિદ્ધાંત અલગ છે. બ્રહ્મ સત્ય છે, જગત સત્ય છે અને જીવ અંશ છે. કારણ કે બ્રહ્મને આપણે જો વ્યાપક માનતા હોઈએ તો એ બ્રહ્મ માયામાં ફસાઈને જીવ બને. જો એ પોતે એટલો વ્યાપક અને તાકતવર છે તો એ માયાના એમાં ઘેરાઈ ને જીવ ભાવને કેમ પ્રાપ્ત થાય? તો પછી જીવ કોણ છે?
એ બ્રહ્મનો અંશ છે. એટલે આપણા અને ઠાકુરજી વચ્ચે શું ભાવ છે ખબર છે? ઠાકુરજી આપણા અંશી, આપણે એનો અંશ. વિજ્ઞાન પણ એમ જ કહે છે કે કોઈ પણ અગ્નિને તમે બુઝાવો તો પ્રશ્ન આવે કે એ બુઝીને એ વસ્તુ જાય છે ક્યાં? તો મોટા અગ્નિ તત્વમાં એ લીન થઈ જાય, નાનો અગ્નિ તત્વ હોય. તે પ્રમાણે શ્રી મહાપ્રભુજી આપ આજ્ઞા કરે છે, યો યદંશઃ સતમ ભજેત. જે જેનો અંશ હોય તેણે તેના અંશીને ભજવા જોઈએ. આપણે ભગવાનનો અંશ છીએ. આ બ્રહ્મવાદ. શંકરાચાર્યજી સાથેના શાસ્ત્રાર્થમાં શ્રી મહાપ્રભુજીએ આ બ્રહ્મવાદનું સ્થાપન કર્યું. હવે એ બ્રહ્મવાદના સ્થાપનની ચર્ચા માટે જ્યારે મહાપ્રભુજી સામે પધાર્યા ત્યારે શંકરાચાર્યજીએ કહ્યું કે કોઈ આચાર્ય હોય હું એના સાથે શાસ્ત્રાર્થ કરું, હું કોઈ પણ પંડિત સાથે શાસ્ત્રાર્થ ન કરું, કારણ કે હું આચાર્ય છું. ત્યારે ચાર ભક્તિ માર્ગ પૈકી વિષ્ણુ સ્વામી સંપ્રદાય કે જે ભગવાન કૃષ્ણને જ માનનારો, એ સંપ્રદાયના આચાર્ય બિલ્વમંગલાચાર્યે આચાર્ય ચરણ શ્રી મહાપ્રભુજીને ગોપાલ મંત્રની દીક્ષા આપી અને આચાર્ય પદ પ્રદાન કર્યું અને આજ્ઞા કરી કે આપ શાસ્ત્રાર્થ કરો. શ્રી મહાપ્રભુજીને જે વિરાસતમાં પ્રથમ કોઈ વસ્તુ પ્રાપ્ત થઈ હોય તો તે થઈ છે વિષ્ણુ સ્વામી સંપ્રદાયની પરંપરા, ભક્તિ પરંપરા અને આચાર્ય પદ. અને પછી શંકરાચાર્યજી સાથે શાસ્ત્રાર્થ કરી અને બ્રહ્મવાદનું સ્થાપન કર્યું. આ થયો પુષ્ટિ સંપ્રદાય. ધ્યાન દેજો. હવે આપણે તમને કોઈ પૂછે કે તમે કેના અનુયાયી, એટલે તમે શું કહો? પુષ્ટિ માર્ગના. તો પુષ્ટિ સંપ્રદાય અને પુષ્ટિ માર્ગમાં શું ભેદ? ધ્યાન દેજો, ખ્યાલ આવશે તમને. ગોપાલ મંત્ર દ્વારા કમલ ઉપર બિરાજેલા મુરલીધર સ્વરૂપ અને પાછળ ગાય ઊભી, ગોપાલ મંત્રની દીક્ષા દ્વારા, નરસિંહ મંત્રની દીક્ષા દ્વારા ગોપાલજી અને નરસિંહજીની ઉપાસના આજીવન કરી અને મુક્તિના રસ્તા તરફ આગળ વધવું, આ મૂળભૂત ધ્યેય વિષ્ણુ સ્વામી સંપ્રદાયનો છે. અને તે સંપ્રદાયનું આચાર્ય પદ શ્રી મહાપ્રભુજીને ગોપાલ મંત્ર દ્વારા પ્રાપ્ત થયું.
આ જે પ્રક્રિયા છે એ શું છે? વિષ્ણુ સ્વામી સંપ્રદાયની આરાધના પ્રક્રિયા. એ જ્યારે મહાપ્રભુજી ઉપર આવી તો શ્રી મહાપ્રભુજીએ એમાં pushti તત્વને મુખ્ય કરીને જે સંપ્રદાયનું નિર્માણ કર્યો એને આપણે શું કહીએ છીએ? pushti સંપ્રદાય. હવે pushtimarg એટલે શું? આ પ્રાપ્ત થયા પછી પણ મહાપ્રભુજીને સતત ચિંતા રહેતી કે ભાઈ મુક્તિના અને મુક્તિ પ્રાપ્ત કરવાના તો ઘણા રસ્તા, રામાનુજ સંપ્રદાય, મધ્વ, નિંબાર્ક બધા છે જ. તો વિશિષ્ટ સ્વતંત્ર ભક્તિ માર્ગ કે જેમાં માત્ર પ્રેમ દ્વારા કોઈ પ્રક્રિયા નહીં, માંત્રિક તાંત્રિક કોઈ પ્રક્રિયા વચ્ચે આવ્યા વિના ડાયરેક્ટ ભગવાનથી પ્રેમ, આવો માર્ગ કેમ બતાવો? આ ચિંતા મહાપ્રભુજીને થઈ. તો દ્વારકેશજી મૂળ પુરુષ ગ્રંથમાં આજ્ઞા કરે છે, એક સમય ચિંતા ચિત આઈ, દૈવી કિહ વિધ જાની ન જાય, આસુરી સો સબ મિલત સદાહી, ભિન્ન હોય સો કોણ ઉપાય. આપણે નહીં કહેવાય ને કે એક સરખા ડ્રેસ પહેરેલા સ્કૂલના છોકરાઓ આમ એક સાથે છૂટે ને એટલે આપણે પેલા બરાબર નજર રાખવી પડે કે ભાઈ આપણો આમાં કોણ છે. હું દાખલો દઉં છું, આ માતાઓને ખબર હોય, સ્કૂલે બચ્ચાઓને લેવા જાય ને ત્યારે બરાબર મીટ મારીને બેસવું પડે, કેમ કે એક સરખા બધા, ભિન્ન કેમ, અલગ કેમ કરવો હોય? શ્રી મહાપ્રભુજીને આ ચિંતા થઈ. માત્ર ગોપિકાઓનો માર્ગ અને એ પ્રમાણે સ્નેહાત્મિકા સેવા કરી શકે એવા કેટલા અને એને કેમ ઓળખવા? બાકી મર્યાદા માર્ગીય ભક્તિ સંપ્રદાય અંતર્ગત તો સેવા કરવાવાળા અનેક મીરાજીને અનેક ભક્તો થયા જ છે પેલા, ક્યાં નથી થયા? તો આ જ્યારે ચિંતા શ્રી મહાપ્રભુજીને જાગી, ભિન્ન હોય સો કોણ ઉપાય, અલગ કેમ પાડો? ભિન્ન કો જબ ચિત્ત ધર્યો તબ પ્રભુ પધારે તિહી સમય. આ ચિંતાની નિવૃત્તિ કરવા માટે ઠાકોરજી પધાર્યા અને આજ્ઞા કરી, જેને તમે બ્રહ્મ સંબંધ કરાવશો તે ઓટોમેટિક આ શંભુ મેળામાંથી, જબુડામાંથી અલગ પડી ને એ મારો સેવાનો અધિકારી બનશે.
રામાનંદ પંડિતજીની વાર્તા આવે છે 84 વૈષ્ણવમાં, એમાં સ્પષ્ટ આવે છે, જાકો તુમ બ્રહ્મ સંબંધ કરાવો તાકો મેં કબહું છોડું નાહી. સ્પષ્ટ વાત. ને મહાપ્રભુજીને એવું શાંતિ થઈ, આપે પવિત્રા ધરાવ્યા અને દામોદરદાસ હરસાનીજીને પ્રથમ બ્રહ્મ સંબંધ આપ્યો. હવે ધ્યાન દેજો, તમે બધા પુષ્ટિ માર્ગના અનુયાયી છો. પુષ્ટિ માર્ગનો મૂળ મંત્ર કયો? અષ્ટાક્ષર અને બ્રહ્મ સંબંધ. પુષ્ટિ માર્ગની આરાધના શું? નિષ્કામ ભાવે કોઈ પણ મોક્ષાદિથી લઈને કોઈ પણ ઈચ્છા રાખ્યા વિના ભગવાન શ્રી કૃષ્ણના વ્રજમાં બિરાજતા બાલલીલા, પૌગંડ લીલા અને કિશોર લીલા, આ ત્રણ લીલાના જે સ્વરૂપ હોય તેમની સેવા કરતા કરતા ભગવાનની અલૌકિક ભગવદ લીલાની પ્રાપ્તિ માટેનો પ્રયત્ન કરવો. આ જે માર્ગીય પરંપરા છે એને કહેવાય pushtimarg. પુષ્ટિ સંપ્રદાયના ગુરુની પરંપરા અલગ છે, એનો મંત્ર અલગ, એની આરાધના એ થોડીક ભિન્ન, અને pushtimarg એની ગુરુ પરંપરા અલગ છે. હવે ધ્યાન દેજો કે આપણા ગુરુ કોણ, તમારા બધાના ગુરુ કોણ, જેટલા બ્રહ્મ સંબંધી છો. તો શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે, કૌંડિન્યો ગોપિકાઃ પ્રોક્તાઃ ગુરવઃ સાધનમ ચ તત ભાવો ભાવનયા સિદ્ધ સાધનમ નાન્ય દિશ્યતે. ધ્યાન દેજો વૈષ્ણવ, pushtimargમાં આપણા આદિ ગુરુ કોણ? શ્રી ઠાકોરજી. પછી બીજા ગુરુ કોણ? કે વ્રજની સારસ્વત કલ્પની ગોપિકાઓ, શ્રુતિરૂપા, ઋષિરૂપા. એના પછી ત્રીજા ગુરુ કોણ? કે શ્રી મહાપ્રભુજી. ચતુર્થ ગુરુ કોણ? શ્રી ગુસાઈજી. અને પછી વંશ પરંપરા આખી. આ જે આખો વિભાગ છે ને એ પુષ્ટિ માર્ગની ગુરુ પરંપરાનો છે. અને કૃષ્ણમ વંદે જગદગુરુમ, પછી મહાદેવજી, ભક્તિ સંપ્રદાયના આચાર્યોની લિસ્ટમાં મહાદેવજી છે. કેમ કે મહાદેવજી સ્વયં ભગવાન શ્રી કૃષ્ણનું સમાધિમાં બિરાજીને પરમાત્મા પરમ પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણનું ધ્યાન કરે છે.
તો સંપ્રદાયની પરંપરા પણ મહાપ્રભુજી સુધી આવે છે. ગુસાઈજી અમને લોકોને એ મંત્ર પણ પ્રાપ્ત થાય છે. પણ માર્ગીય પરંપરા એ વૈષ્ણવમાં જ હોય છે. વૈષ્ણવો સાંપ્રદાયિક પરંપરાનું મંત્ર લેતા નથી. તો પુષ્ટિ માર્ગની ગુરુ કોણ? તમને કોઈ પૂછે કે ભાઈ તમારા માર્ગના ગુરુ કોણ, તો કહેવાનું કે વ્રજાધિપ કૃષ્ણ અમારા આદિ ગુરુ, વ્રજની ગોપિકાઓ એ અમારા બીજા ગુરુ, શ્રી મહાપ્રભુજી અને ગુસાઈજી એ અમારા તૃતીય અને ચતુર્થ ગુરુ, અને પછી કે વંશ પરંપરા. હવે ધ્યાન આવ્યું ને? સાંપ્રદાયિક પરંપરા, સાંપ્રદાયિક ગુરુત્વ અને માર્ગીય ગુરુત્વ. સાંપ્રદાયિક ગુરુત્વનો સંબંધ મુક્તિ, ગોપાલ મંત્ર અને મર્યાદા માર્ગીય ભક્તિ. પુષ્ટિ માર્ગનો સંબંધ વ્રજાધિપ કૃષ્ણ, બ્રહ્મ સંબંધ મંત્ર, અષ્ટાક્ષર મંત્ર, નિષ્કામ ભાવે સેવા અને સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમની પ્રાપ્તિ. ધ્યાનમાં આવ્યું ને? આ આખો પાયાનો ફરક આ બે વિભાગમાં છે. નકર તમે કહો કે ભાઈ શ્રી મહાપ્રભુજી પહેલા તો રામાનુજાચાર્ય, મધ્વાચાર્યજી, નિંબાર્કાચાર્યજી બધા થયા, એમણે ઓલરેડી મર્યાદા ભક્તિ તો બતાવી દીધી, ને પછી એ જ ભક્તિ બતાવો તો પાછો એક ચોથો પ્રકાર થયો, બીજું કંઈ નવું ન થાય એમ. પણ આપણે કઈ જગ્યાએ અલગ પડીએ છીએ કે જ્યાં મંત્ર પણ નથી? કેવી રીતે ઓલા તાંત્રિક માંત્રિક મંત્ર નથી, અહીંયા સ્નેહાત્મક બ્રહ્મ સંબંધ મંત્ર છે, અહીંયા સ્નેહાત્મિકા સેવા છે, અહીં ભાવો ભાવનયા સિદ્ધ સાધનમ નાન્ય દિશ્યતે. અહીંયા કોઈ મંત્ર સાધન નથી કે મંત્ર બોલો અને કામ થાય, અહીંયા ભાવના સાધન છે. ભાવના એટલે પ્રેમ, ઠાકોરજી સાથે કરેલો નિષ્કામ ભાવનો પ્રેમ. તો શ્રી મહાપ્રભુજીએ કોને ગુરુ માન્યા? ગોપિકાઓને. આપણે કોને ગુરુ માનીએ? શ્રી મહાપ્રભુજીને. અને વૈષ્ણવોએ મહાપ્રભુજી બાદ વૈષ્ણવતાની દ્રષ્ટિએ કોને ગુરુ માનવા જોઈએ? કે 84 વૈષ્ણવ, 252 ભગવદી. અને એ જે કેડી ઉપર ચાલ્યા એ કેડી કંડાયેલી છે.
અને તે કેડીનું જ્ઞાન ક્યાંથી થશે? તો આ વાર્તાજીમાંથી થશે, બીજે ક્યાંથી લેવા જશો બોલો? તો વૈષ્ણવજનો, આ રીતનો એક વિશિષ્ટ ફરક અન્ય મર્યાદા માર્ગીય ભક્તિ અને આપણી પુષ્ટિ માર્ગીય ભક્તિમાં આ પાયાનો ફરક છે. જ્યાં પ્રેમનો પ્રાધાન્ય, મંત્ર તંત્ર આદિ. એટલે શ્રી ગુસાઈજીએ ભક્તિહંસ નામનો ગ્રંથ આપે રચ્યો અને એનો મંગલાચરણ આપ પ્રારંભ કરે છે. તો ત્યાં આપ આજ્ઞા કરે છે કે ભાઈ અમારા હું કેવા ઠાકુરજીને ભજું છું? તો મંત્રોપાસન વૈદિક તાંત્રિક દીક્ષા અર્ચનાદિ વિધિભિ યહ અસ્પૃષ્ટો રમતે નિજ ભક્તેષુ સમેસ્તુ સર્વસ્વમ. ધ્યાન દેજો, હમણાં બતાવું. મંત્રોપાસન, જ્યાં વૈદિક મંત્રોમાં ઉપાસના કરીને દેવતાને કંટ્રોલ કરવામાં આવે, એ અહીંયા પુષ્ટિ માર્ગમાં નથી. મંત્ર નથી, ઉપાસના નથી. કાલે જ અમે ચર્ચા કરી હતી કે ઉપાસના કોની થાય? રિપ્રેઝેન્ટેટિવની થાય. સેવા કોની થાય? સાક્ષાતની થાય. અહીંયા ઉપાસના નથી. મંત્ર, ઉપાસન, વૈદિક, તાંત્રિક દીક્ષા. અહીંયા મંત્ર પણ નથી, ઉપાસના પણ નથી, વૈદિક તાંત્રિક દીક્ષા પણ નથી. વૈદિક તાંત્રિક દીક્ષા અર્ચન આદિ વિધિ, અર્ચન એટલે પૂજા, આ આટલી પ્રકારની વિધિ દ્વારા અસ્પૃષ્ટો, જે પરબ્રહ્મને આ વિધિઓની કોઈ વેલ્યુ નથી. એક સમજજો, પુષ્ટિમાર્ગી કૃષ્ણ છે એને પૂજાની જરૂર નથી. દીક્ષાર્ચનાદિ વિધિભિ અસ્પૃષ્ટો, જેને આ દીક્ષા અર્ચન આદિ વિધિ સ્પર્શ જ નથી કરતી. રમતે નિજ ભક્તેષુ. આ તો કેવા છે આ કૃષ્ણ? આ તો પોતાનો નિજ ભક્ત હોય એ જ્યારે સેવા કરે, પ્રેમથી મિશ્રી ધરે અને ભાવપૂર્વક વિનંતી કરે કે પ્રભુ આપ અરોગો, આ સ્નેહાત્મક વિનંતીને સ્વીકાર કરી ને પોતાના ભક્તની પાછળ પાછળ દોડે ને, સમેસ્તુ સર્વસ્વમ. અમારા સર્વસ્વ, આપણા પુષ્ટિમાર્ગના સર્વસ્વ કોણ છે? કે જે કોઈ મંત્ર તંત્ર દીક્ષા કોઈનાથી કંટ્રોલ ના આવે, માત્ર એક શુદ્ધ પ્રેમ, કે જે પ્રેમમાં કંઈ પણ લેવાની ભાવના ન હોય. આ શુદ્ધ પ્રેમના ભૂખ્યા જે કૃષ્ણ છે એ કોણ છે? ભજનીયો વ્રજાધિપ.
આ પુષ્ટિ માર્ગનું સ્વરૂપ છે. અને એ માર્ગના ઉત્તમ અધિકારીઓ શ્રી સુરદાસજી પ્રભૃતિ બધા જ ભક્તો એ ઉત્તમ અધિકારીઓ છે. પુષ્ટિમાર્ગી વૈષ્ણવે કોના રસ્તા ઉપર ચાલવાનું છે? તો આપણા અષ્ટસખા, 84 વૈષ્ણવ, 252 ભગવદી, આ બધાના માર્ગ ઉપર એ કેડી ઉપર વૈષ્ણવોએ ચાલવાનું છે. ભક્ત કવિ સુરદાસજી, સુરદાસજીના પ્રસંગમાં એક વાતને જોડવાની હતી, એ હું આજે કહી દઉં છું. પ્રાયઃ બધા જ સખાઓએ તનુજા સેવા કરી. તનુજા સેવા એટલે કીર્તનની સેવા. વિત્તજાનો બહુ ઉલ્લેખ કોઈ ભક્ત કવિના પ્રસંગમાં આવતો નથી કે એમણે ઠાકુરજીની વિત્તજા સેવા કરી હોય. એકલી તનુજા કીર્તન કરતા અને શ્રીનાથજીનો જે પ્રસાદ મળતું એ લેતા અને આનંદમાં રહેતા. વાર્તામાં ક્યાંય અષ્ટસખાની વાર્તામાં વિત્તજાનો ઉલ્લેખ આવતો નથી. એકલી તનુજા. પણ સુરદાસજી માટે અમારા જ દાદાશ્રી શ્રી વ્રજભૂષણલાલજી મહારાજશ્રી માથે ના મસ્તક ઉપર મુખ્ય ચાર સ્વરૂપો બિરાજ્યા. જામનગરમાં અમારા શ્રી મદન મોહન પ્રભુ, જે ગદાધરદાસજીના ઠાકોરજી, ચોપાસનીમાં શ્રી શ્યામ મનોહર પ્રભુ જોધપુરમાં, એ સુરદાસજીના ઠાકોરજી, ત્રીજા નડિયાદમાં શ્રી બાલકૃષ્ણ પ્રભુ અને ચતુર્થ ગોકુલમાં શ્રી બાલકૃષ્ણ પ્રભુ અને મદન મોહન પ્રભુ. આ પ્રસંગોમાં ક્યાંય સુરદાસજીના એમાં ઉલ્લેખ નથી આવતો કે શ્યામ મનોહર પ્રભુ પધરાવ્યા હોય, પણ ચોપાસનીની ઘરુ વાર્તામાં અને મારા પૂજ્ય પિતૃચરણ દ્વારા લખેલો ગ્રંથ પુરુષ સંભવ મહાકાવ્ય, કે જે સંસ્કૃતમાં લખેલું છે, તેમાં આ આખો ઇતિહાસ પિતૃચરણે મૂકેલો છે કે સુરદાસજીને શ્યામ મનોહર પ્રભુ પુષ્ટાવી ને પછી પધરાવ્યા અને આજ્ઞા કરી, સુર તુમ્હારે ઠાકુર લેવું, સુરદાસજી તમારા ઠાકુરજી લ્યો. તો અષ્ટસખામાં સુરદાસજી કે નિધિ શ્યામ મનોહર પ્રભુ, અષ્ટસખામાં એક જ સખા એવા છે કે જેમની મિત્રતા બે જગ્યાએ હતી, એક શ્રીનાથજી સાથે અને બીજા સ્વામી તરીકે શ્યામ બાવાની સેવા કરી, શ્યામ મનોહર પ્રભુ. કાલે આ વાતનો ઉલ્લેખ નહોતો થયો, એટલે આજે અમે વિશેષમાં આ વાતનો ઉલ્લેખ તમારા સમક્ષ કરી રહ્યા છીએ.
કોઈ પણ તમને પૂછે કે શ્યામ મનોહર પ્રભુ કોના નિધિ, તો કોના? સૂરદાસજીના નિધિ શ્રી શ્યામ મનોહર પ્રભુ, સુરદાસજીના સેવક, શ્રી મહાપ્રભુજીના નિધિ. આજે આપણે હવે અષ્ટસખામાં દ્વિતીય સખા अब श्री आचार्य जी महाप्रभु के सेवक परमानंद स्वामी कनौजिया ब्राह्मण कनौज में रहते, जिनके पद अष्टछाप में गायत हैं, तिनकी वार्ता को भाव कहत हैं। કાલે અમે એક વાત સમજાવી હતી કે ભાવ પ્રકાશ લખેલું આવે એ Shree harirayji એ લખેલું છે, વાર્તા આવે એ શ્રી ગોકુલનાથજીએ લખેલી છે. વાર્તામાં ન સમજાય એનો ખુલાસો તમને ક્યાં મળે? ભાવ પ્રકાશમાં. ભાવ પ્રકાશ વાર્તા નથી. ભાવ પ્રકાશ એટલે કે વાર્તાની અંદર શું ભાવ છે તેનો પ્રકાશ, તેને વ્યવસ્થિત સમજાવો, આને કહેવાય ભાવ પ્રકાશ.